મુંબઈમાં ભારત ઇંગ્લેન્ડ ટી ટ્વેન્ટી મેચમાં યુકેના પૂર્વ પ્રધાનમંત્રી ઋષિ સુનકની હાજરી જોવા મળી. યુકેના પૂર્વ પ્રધાનમંત્રી ઋષિ સુનક મુંબઈના વાનખેડે સ્ટેડિયમમાં ભારત અને ઇંગ્લેન્ડ વચ્ચે રમાયેલી પાંચમી ટી ટ્વેન્ટી આંતરરાષ્ટ્રીય મેચ દરમિયાન હાજર રહ્યા હતા. આ મેચમાં ભારતે ઇંગ્લેન્ડને એકસો પચાસ રનથી હરાવીને શ્રેણી ચાર એકથી જીતવા માટે નોંધપાત્ર પ્રદર્શન કર્યું. અભિષેક શર્માએ ચોપન બોલમાં એકસો પાંત્રીસ રન બનાવ્યા, જેમાં તેર સિક્સ અને સાત ફોર સામેલ હતા. શિવમ દુબે તેર બોલમાં ત્રીસ રન અને અન્ય બેટ્સમેનોએ પણ મહત્વપૂર્ણ યોગદાન આપ્યું, જેના કારણે ભારત નવ વિકેટ પર બસો સુડતાલીસ રનનો વિશાળ સ્કોર બનાવ્યો. ઋષિ સુનક, જે હાલમાં યુકેના ચાન્સેલર છે, તેમના ભારત પ્રવાસ દરમિયાન આ મેચમાં હાજર રહ્યા હતા. મેચ દરમિયાન તેમણે ભારતીય અને ઇંગ્લેન્ડના ખેલાડીઓ સાથે વાતચીત કરી અને મેચના પ્રદર્શન પર તેમની પ્રશંસા વ્યક્ત કરી. સુનકની હાજરીથી મેચને વિશેષ મહત્વ મળ્યું અને તે ભારત યુકે સંબંધોની મજબૂતાઈનું પ્રતીક બની.